જય ભીમ, જય ભીમ, જય ભીમ. બાબા સાહેબ, બાબા સાહેબ, જય ભીમ, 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 જય ભીમ. એક જ સાહેબ, બાબા સાહેબ, બાબા સાહેબ.
ચાલુ રાખો.
હું દિનેશભાઈ મકવાણા, સામાજિક કાર્યકર, ખેરડા ગામનો વતની છું. ત્રેવીસ ઓક્ટોબરના રોજ અ, મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ સ્વાગત કાર્યક્રમમાં દલિત યુવાનને સરકારી કાર્યક્રમમાં "ચંપલ સે માર ખાને લાયક હે હરામી સાલા" આવા શબ્દો જાહેરમાં ઉચ્ચારણ કરી અને સમગ્ર અનુસૂચિત જાતિનું વિરુદ્ધ અપમાનિત શબ્દો વાપર્યા છે. એ બાબતમાં ગુનો દાખલ થાય, સંવિધાનના કાયદામાં જોગવાઈ હોય, એટ્રોસિટી એક્ટ હેઠળ પગલાં ભરાય, એ બાબતે પંદર દિવસથી જિલ્લા અને તાલુકા મથકે ફરિયાદો અપાય છે, તો પણ કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી. સંવેદનશીલ સરકાર હોય, આ બાબતે ઉચ્ચ પગલાં ભરે અને નેહા કુમારીને એના જે શબ્દો બોલ્યા છે એ બાબતનો દંડ અને ખાતાકીય પગલાં સુનિશ્ચિત કરે એવી અમારી લાગણી અને માગણી છે. સાથે સાથે છ ડિસેમ્બરના રોજ ખેરડા ખાતે બાબા સાહેબ આંબેડકર પરિનિર્વાણ દિવસે ભીમ ડાયરા, ભીમના ભજન કીર્તન ને મારફતે બાબા સાહેબના શિક્ષણ, સંઘર્ષ અને સંગઠનના વિચારો સમાજમાં પ્રસારિત કરવાની એક મુહિમ હોય, એમાં સૌ હાજર રહેવા હાર્દિક આમંત્રણ છે. જય સંવિધાન, જય ભીમ.